નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હિન્દુ યુવકની હત્યા બાદ પાલિકા પોલીસ તંત્ર એક્શનમાં. યોગી સરકારની જેમ બુધવારે સાંજે શહેરના કુંભારવાડા, ફતેપુરા વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. શહેરમાં આવેલા નાગરવાડા વિસ્તારના મહેતાવાડીમાં હિન્દુ મુસ્લિમ યુવકો વચ્ચે થયેલી અથડામણ બાદ એસએસજી હોસ્પિટલમાં પૂર્વ નગર સેવકના એકના એક નિર્દોષ પુત્રની કરપીણ હત્યા બાદ શહેરમાં આક્રોશ જોવા મળ્યો હતો. લોકોએ શહેર પોલીસ ઉપરાંત ભાજપના નપાણિયાપણા સામે જબરદસ્ત આક્રોશ ઠાલવ્યો હતો. સાથે જ કારેલીબાગ પોલીસ દ્વારા અવારનવાર વિધર્મી અસામાજિક તત્વોને છાવરવામાં આવતા હોવા અંગે આક્રોશ સાથે ગૃહમંત્રી, જિલ્લા કલેક્ટર સહિતને રજૂઆતો કરી હતી, જેના કારણે શહેરના સત્તાધારી પક્ષ તથા પ્રશાસન જાગૃત પ્રશાસન જાગૃત હતું થયું હતું. સંવેદનશીલ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ, જે અંતર્ગત બુધવારે મોડી સાંજે શહેરના કુંભારવાડા, ફતેપુરા સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. તે દરમિયાન દબાણકર્તાઓ સાથે પાલિકાની ટીમ સાથે ગરમાગરમી થઈ હતી. પોલીસની હાજરીમાં દબાણ શાખાના કર્મચારીઓને જોઈ લેવાની ધમકી આપવામાં આવી હતી ને પોલીસ મુખ પ્રેક્ષક બની હતી ને એક તબક્કે તો પોલીસની હાજરીમાં દબાણકર્તાઓ લારીઓ છોડાવી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પાલિકા તંત્ર દ્વારા અનેક લારીઓ જપ્ત કરી હતી.
હાલમાં લાલજી કુઈની અંદર કામગીરી વોર્ડ નંબર સાતના વિસ્તારમાં આવે છે, તેના હંગામી દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
હા, શું શું ઉચકવામાં આવે છે અત્યાર સુધી?
હંગામી દબાણ છે, ટીડીઓ વિભાગ છે અને રોડ લાઇનનું બી જોઈને સંયુક્તપણે દબાણની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરી રહી છે.
આપનો પરિચય sir?
Ward officer, ward number સાત.